નિવાસી અધિક કલેક્ટર શ્રી સીપી પટેલના અધ્યક્ષસ્થાને પાલનપુર ખાતે આપદા મિત્રની એક દિવસીય રિફ્રેશર તાલીમ યોજાઈ. કુદરતી અને કુત્રિમ આપત્તિના સમયે રાહત અને બચાવ કામગીરીનું ડેમોન્સ્ટ્રેશન દ્વારા માહિતી માર્ગદર્શન અપાયું. આપત્તિ વ્યવસ્થાપન સત્તામંડળ, ગાંધીનગર અને જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન કેન્દ્ર, બનાસકાંઠાના સંયુક્ત ઉપક્રમે નિવાસી અધિક કલેક્ટર શ્રી સીપી પટેલના અધ્યક્ષસ્થાને પાલનપુર કલેક્ટર કચેરી ખાતે આપદા મિત્રોની એક દિવસીય રિફ્રેશર તાલીમ યોજાઈ હતી, જેમાં કુદરતી અને કુત્રિમ આફતના સમયમાં રાહત બચાવ કામગીરી અંગેની માહિતી સાથે ડેમોન્સ્ટ્રેશન દ્વારા પ્રેક્ટિકલ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તાલીમમાં 55માં આપદા મિત્રોએ ભાગ લીધો હતો. તાલીમ અંતર્ગત પ્રથમ સેશન્સમાં ફાયર વિભાગ દ્વારા આપદા મિત્રોને આગ લાગવાના કારણો, આગથી બચવાના ઉપાયો, આગ સામે રક્ષણ મેળવવાના સાધનો વિશે ફાયર ઓફિસર શ્રી પ્રદીપભાઈ બારોટ દ્વારા માહિતી આપી આગની ઘટનામાં ઉપયોગમાં લેવાતા આધુનિક સાધનોની સમજણ આપવામાં આવી હતી. જ્યારે જીવીકે 108 પાલનપુર દ્વારા આપત્તિના સમયમાં જરૂરિયાતમંદ લોકોને પ્રાથમિક સારવાર આપવા અંગેનું ડેમોન્સ્ટ્રેશન કરી જાણકારી આપવામાં આવી હતી. તાલીમના બીજા સેશન્સમાં એસડીએફએફ પાલનપુર દ્વારા શોધ બચાવ વિષય પર તાલીમ યોજાઈ હતી, જેમાં બચાવ કાર્ય દરમિયાન સલામતીના પગલાં, પૂર બચાવ કામગીરી, વાવાઝોડું, આકાશી વીજળી, ચોમાસાની ઋતુમાં રાખવાની સાવચેતીઓ અને રાહત વિતરણ કામગીરી અંગેની માહિતી માર્ગદર્શન ડેમોન્સ્ટ્રેશન દ્વારા આપવામાં આવ્યું હતું. જ્યારે આરોગ્ય વિભાગ પાલનપુર દ્વારા સીપીઆર, હૃદય ફેફસા પુનઃપ્રાણ સંચાલન અને અકસ્માતની ઘટના સમયે રાહત બચાવ કામગીરી વિષયક માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તાલીમમાં ડિઝાસ્ટર મેનેજમેન્ટ મામલતદાર શ્રી પીસી રાજપૂત, જિલ્લા પ્રોજેક્ટ અધિકારી સંજયભાઈ ચૌહાણ, programme manager Shri Hemant Kumar Solanki, SDRF police sub inspector Shri BL Vasava અને સિવિલ હોસ્પિટલ પાલનપુરના મેડિકલ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, રામજીભાઈ રાયગોર, બનાસકાંઠા.
બોલના તો મારો રાજપૂત પ્રવીણસિંહ, મામલતદાર ડિઝાસ્ટર. અત્યારે જે ડિઝાસ્ટરની ટ્રેનિંગ માટે આપદા મિત્રોની જે ટ્રેનિંગ આપવાની હતી, તેમાં કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને આજે ટ્રેનિંગનું આયોજન ગોઠવેલું હતું. તેમાં એની આજે ટ્રેનિંગ આપવામાં આવી રહી છે અને જે ગાંધીનગરથી આનો માહિતી માટેની અમને જે જાણ કરેલ છે એના આધારે અમે માહિતી આપી રહ્યા છીએ અને એને આ લોકોને અમે ટ્રેનિંગ આપી. જ્યારે એવો બનાવ કોઈ બને, આગ લાગે, કોઈ ડૂબી ગયું હોય, તો એ ક્યારે એને કઈ રીતે એને બચાવ કરવો એના માટેની આ ટ્રેનિંગ અત્યારે આપવામાં આવી છે અને આપદા મિત્રો સાથે બેસી એમને ટ્રેનિંગ આપી રહ્યા છીએ અને આ ટ્રેનિંગ આજના દિવસ માટે અમે આપેલી છે.